મારું નામ રાધે વિપુલભાઈ જગમાલભાઈ, ગામ નાના ટીમલા. ગણપતિ વિસર્જનમાં આ સબ લોકો નિહાળી રહ્યા છો. ગરબા ને એવું રાસ બધું રાખેલું છે અને આ વિસર્જનમાં સબ લોકો, સબ માણસો અને નાના નાના ભૂલકાઓ પણ આમાં સમાયેલ છે. અને આ વિસર્જન માટે અત્યારે અમે અહીંયા નાના ટીમલા ગામના તળાવે વિસર્જન કરવા આવ્યા છીએ. બોલો.
લીંબડી PUJARA NEWS NETWORK, Limbdi, Bharatbhai Vaishvariya. આજે નાના ટીમલા ગામમાં જે ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું છે, જે ગણપતિ મિત્ર મંડળ વિપુલભાઈ તથા ચંદુભાઈ, રમેશભાઈ, શંકરભાઈ, મેહુલભાઈ તથા ગામના બધા વડીલો તથા નાના નાના ભૂલકાઓ, બહેનો સાથે મળી આજે જે વિસર્જન માટે નાના ટીમલા ગામ તળાવમાં આવેલ છે, જે ઉત્સાહ સાથે વરઘોડો લઈ અને ઉત્સાહ સાથે બધા સાથે મળી ગણપતિ દાદાના વિસર્જન માટે આવેલ છે. બોલો ગણપતિ દાદાની.